આજરોજ કચ્છ ભુજ જિલ્લાની એક દિવસી મુલાકાત રાખવામાં આવેલી અને આ એક દિવસી મુલાકાત દરમિયાન ત્રણ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી હતું સરોતખન ઓટર રેન્જ ના કે જે માં કચ્છ ભુજ જિલ્લા ગાંધીધામ જિલ્લો પાલનપુર બનાસકાંઠા અને પાટણ આ ચાર જિલ્લાનો સમાવેશ થાય છે એ બોર્ડર રેન્જના જે અરજદારોને કોઈ પણ રજૂઆત કરવાની હોય તો એ લોકોને અગાઉથી આપણે જાણ કરી હતી એટલે આજે અરજદારો સાથેની મુલાકાત માટે એક કલાકનું ટાઈમ ફાળવવામાં આવ્યું હતું અને આ એક કલાક દરમિયાન આશરે બાવીસ જેવા અરજદારો મને રૂબરૂ મળ્યા હતા અને પોતાની રજૂઆત પોલીસની જે કામગીરી છે એની અલગ અલગ વિષયો ઉપર મેં રજૂઆત કરી હતી તમામ રજૂઆતો મેં સાંભળી છે તમામની અરજીઓ પણ સ્વીકારવામાં આવી છે અને આ તમામ રજૂઆતો અને અરજીઓના જે કંઈ વિષયો છે એ વિષયો ઉપર ટૂંક સમયમાં કાયદેસરની ન્યાયિક કાર્યવાહી તાત્કાલિક થાય તેના માટે જરૂરી કાર્યવાહી મારી ઓફિસ તરફથી કરવામાં આવશે છે આ બાવીસ અરજદારો ઉપરાંત ઘણા બધા બીજા અરજદારો પણ આવ્યા હતા પણ સમયના અભાવના કારણે તમામને મળવું મારા માટે શક્ય નહોતું પણ એ લોકોને બહાર જઈને ઓફિસથી બહાર જઈ બધાને મળ્યો હતો અને એ લોકોને પણ મેં આશ્વાસન આપી છે ખાતરી આપી છે કે મેં તમને રૂબરૂ સાંભળી શક્યો નથી પરંતુ તમારી જે કે રજૂઆતો છે તમારી જે કે અરજી છે એ તમે મને આપી દો એટલે મારી ઓફિસ તરફથી એની અંગે પણ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને જે અધારો મને મળ્યા હતા એને જેને ગંભીરતાથી લઈએ છીએ તમારી રજૂઆત પણ એટલી ગંભીરતાથી દેવામાં આવશે મને લાગે છે કે પોલીસની જે કામગીરી છે પોલીસની કામગીરીમાં સૌથી મહત્વની બાબત છે કે માનસિકતા એક પ્રજાલક્ષી

એ પછી પોલીસ ઇન્સ્પેક્ટર હોય પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય હોય કોઈ પણ એ લોકો દર બે મહિને ઓછામાં ઓછા એક વખત સ્થાનિક આગેવાનોને સ્થાનિક લોકોને સ્થાનિક રહીશોને મળે અને સ્થાનિક વિષયો ઉપર ચર્ચા કરે સ્થાનિક લોકોના મનમાં પોલીસ પ્રત્યે શું અપેક્ષાઓ છે એ જાણવા માટેનો પ્રયત્ન કરે અને જે કઈ એની પાસે માહિતી મળે જે કઈ ઇન્ફોર્મેશન મળે જે કઈ વિષય રજૂ કરવામાં આવે તે અંગે સમગ્ર રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં ચોકીમાં આઉટપોસ્ટમાં આ પ્રકારની કામગીરી થઈ રહી છે ત્યારે જયારે મારે ભુજની પ્રોગ્રામ બન્યું ત્યારે મારા મનમાં એમ થયું કે આપણે જયારે ભુજ જઈએ છીએ ભુજના અરજદારોને હું પણ સાંભળી લઉં અને હું પણ મળી લઉં અને રજૂઆતો પણ એ લોકોની શું છે જાણી લઈએ જેના કારણે આખા બોર્ડર રેન્જની જે કામગીરી છે એ વધુ પ્રજાલક્ષી બની શકે એ હેતુથી આજે આ મુલાકાત કરવામાં આવી હતી મુલાકાત પછી આપણે જાણીએ છીએ કે સરહદી વિસ્તાર હોવાના કારણે અને તાજેતરમાં આપ બધા જાણો છો ઓપરેશન સિંદુર ના વિષય ઉપર એટલે ઓપરેશન સિંદુર ના સમયે આ વિસ્તારમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અલગ અલગ સંસ્થાઓ તરફ જે કામગીરી કરવામાં આવી હતી એ કામગીરીને ફીડબેક લેવા માટે મૂલ્યાંકન સમીક્ષા અને માહિતગાર થવા માટે એક મીટિંગ આજે રાખવામાં આવી હતી અને એ મિટિંગમાં સ્થાનિક પોલીસ ઉપરાંત સેન્ટ્રલ આઈબી એરફોર્સ આર્મી બીએસએફ સ્પેશિયલ બ્રાન્ચ અલગ અલગ સંસ્થાઓ જે છે એ અલગ અલગ સંસ્થાઓના ઉચ્ચ અધિકારીઓ આ મીટિંગમાં હાજર રહ્યા હતા અને આ મીટિંગમાં ઓપરેશન સિંદૂર વખતે અલગ અલગ એકમો તરફથી કયા કયા પ્રકારની કામગીરી કરવામાં આવી એનાથી હું થયો અને આ તમામ સંસ્થાઓ કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની જે સંસ્થાઓ છે એ લોકોની જે કોર્ડિનેશન હતી એ કોર્ડિનેશન બાબતે પણ મેં માહિતી મેળવી છે મને જાણીને ખૂબ આનંદ થયો કે ઓપરેશન સિંદૂરના ના સમયે જે પરિસ્થિતિ સર્જન થઈ હતી એ પરિસ્થિતિમાં તમામ સ્ટેક વચ્ચે એક સંકલન થાય સ્થાનિક પોલીસની કામગીરી ઉપરાંત એરફોર્સ આર્મી બીએસએફ તમામ લોકો એકબીજાની સાથે સંકલનમાં રહીને ખૂબ ઉત્તમ કામગીરી ઓપરેશન સિંદુર વખતે કરવામાં આવી આજે મેં જાણી મીટિંગમાં અને ત્યારે આ બધું ચાલતું હતું ત્યારે એવા એવા પણ ઘણા બધા અધિકારીઓ હતા કે જેની સાથે હું ફોન ઉપર વાત કરતો અને ફોન ઉપર જે તે વખતે કોર્ડિનેશનનું સંકલનનું જે કે પ્રશ્નો હોય તે બાબતે ફોન ઉપર થતો એ મારી ઈચ્છા હતી કે આજે કુચ આયોજ્યું એટલે એ લોકોને રૂબરૂ પણ મળીએ અને એ લોકોને કોગેજ રેટ પણ કરીએ અને નિગલ પણ આપીએ કેમ કે ખૂબ સારી કામગીરી બધાએ કરી છે એટલે આજે આ કામગીરી જે મૂલ્યાંકન થઈ એ જાણીને મને ખૂબ આનંદ થયો કે ખૂબ સારી રીતે બધાએ આ વિકટ પરિસ્થિતિમાં એકબીજાની સાથે સંકલન રાખીને ખૂબ સારી કામગીરી અલગએ કરી છે એટલે બધાને મેં અભિનંદન પણ મેં પાઠવી છે ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ કમિશનરેટ અને રેન્જના જે વડાઓ છે એની વાર્ષિક તપાસણી બીજી ઓફિસ તરફથી કરવામાં આવે છે અને વાર્ષિક તપાસણી દરમિયાન એમની જે પોલીસની અલગ અલગ વિષયો પર જે કામગીરી છે એની સમીક્ષા કરવામાં આવે છે મૂલ્યાંકન કરવામાં આવે છે અને માર્ગદર્શન અને દિશાદર્શન પણ આપવામાં આવે છે એટલે હવે એક બોર્ડર રેન્જની આ પ્રકારની એક સમીક્ષા બેઠકનું આયોજન બોર્ડર રેન્જના તમામ પોલીસ દીક્ષકશ્રીઓ સાથે અને બોર્ડર રેન્જની કચેરીના અધિકારીઓ સાથે આજે રાખવામાં આવી છે અને એ દર વર્ષે અલગ અલગ રેન્જના અને પોલીસ તપાસણી થાય છે તપાસણીની પછી કહીએ છીએ તમામ કાર્યક્રમમાંથી અરજદારોને મળવાનું જે કાર્યક્રમ હતું અને જે કેન્દ્રીય અને રાજ્ય સરકારની સંસ્થાઓ સાથે ઓપરેશન સિંધુ વગેરે કામગીરી કરી છે એ બંને મને અંગત રીતે ખૂબ સંતોષ છે અને અત્યાર સુધી મને લાગે છે કે બોર્ડર રેન્જની કામગીરી ખૂબ ઉત્તમ પ્રકારની છે તેમ છતાં અત્યારે જે મૂલ્યાંકનની જે આપણે અત્યારે મીટિંગ કરીશું એમાં જે કઈ મુદ્દાઓ આપણા ધ્યાનમાં આવશે એમાં પણ આગળ આપણે કાર્યવાહી કરીશું થેન્ક યુ વેરી મચ ધન્યવાદ